બાયડ ખાતે વીજ કર્મચારી અને ગ્રાહક વચ્ચે તકરાર. અપશબ્દો બોલી ધમકી આપતા બાયડ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. બાયડ વીજ કચેરીના કર્મચારીઓ બાયડ ગામે વીજબિલની બાકી રકમની ઉઘરાણીએ જતા ગ્રાહક સાથે થઈ તકરાર. ગ્રાહક ભવ્યકુમાર બારોટ દ્વારા અપશબ્દો બોલી ધમકી આપતા બાયડ પોલીસ મથકે ફરિયાદ નોંધાવાઈ. અહેવાલ નિલેશ પટેલ, Lokarpan.
મારું નામ પટેલ રાકેશભાઈ ડાયાભાઈ. હું બાયડ UGVCLમાં ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવું છું. મારા ઓફિસથી મને 11 તારીખે ટીસી ઓર્ડર કાઢી સાહેબે આપેલ, જેના બિલ બાકી હોય એના પૈસા લાવવાના, ના આપો તો એના કનેક્શન કાપવાના એવું કહેવામાં આવેલ, સૂચના આપવામાં આવેલ. તેથી અમે 9 વાગ્યે પછી ફિલ્ડમાં નીકળ્યા. પછી બારોટ ભવ્યકુમાર ભરતભાઈ એમની દુકાને પહોંચ્યા. અમે એમને બિલ ભરવા માટે કહેલ કે 7,300 રૂપિયા એમનું બિલ બાકી હતું આખા વર્ષનું. એમણે બિલ ભરવાનું ના પાડેલ, જેથી અમે કનેક્શન કાપેલ. ત્યારબાદ એ ભાઈએ અમારી જોડે માથાકૂટ કરી, ગાળો બોલી, મારવાની ધમકી આપી. ત્યાર પછી ઓફિસે આવીને પણ મારવાની ધમકી આપી. અમારી જોડે બેન હતા, તેમની પરવા કર્યા વગર એમણે બીભત્સ ગાળો બોલી અને મારવાની ધમકી આપેલ છે. તો આ કાર્યવાહી પછી અમે ઓફિસ સ્ટાફ ભેગા થઈ સાહેબને વાત કરી. સાહેબે પોલીસ ફરિયાદ પણ કરાવી છે. હવે આગળ એના મને કંઈ થાય, હું બાયડમાં હજી મારા 10 વર્ષ બીજી નોકરીના બાકી છે, મને બાયડમાં કંઈ થાય તો આ ભાઈની જવાબદારી રહેશે.